નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ખાનગી પ્રકાશનના પુસ્તકો વાપરવા મુદ્દે અમદાવાદની 3 ખાનગી શાળાઓને DEO દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. અમદાવાદમાં ખાનગી પ્રકાશનના પુસ્તકોને લઈ અને 3 શાળાઓને ડીઈઓએ નોટિસ ફટકારી છે. તો ખાનગી પ્રકાશનના પુસ્તકો વાપરવા મુદ્દે ખુલાસો માંગ્યો છે, જેમાં 2 સ્કૂલોને ડીઈઓએ નોટિસ આપી ખુલાસો માંગ્યો છે. તો 2 દિવસમાં જવાબ આપવા 3 સ્કૂલોને ડીઈઓએ નોટિસ ફટકારી છે. વસ્ત્રાલની યુનાઇટેડ પબ્લિક સ્કૂલને ડીઈઓએ નોટિસ પાઠવી છે. મણિનગરની નેલ્સન અને વેલી ઇન્ટરનેશનલ સ્કૂલને નોટિસ પાઠવવામાં આવી છે. સરકારનો ઠરાવ હોવા છતાં સ્કૂલોએ મનમાની કરતા નોટિસ આપી છે, જેને લઈ અને ખાનગી પ્રકાશનના પુસ્તકો અંગે એનએસયુઆઈએ ફરિયાદ કરી હતી. રાજ્યની સ્કૂલોમાં નિયત કરેલા પુસ્તકો દ્વારા જ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવાનો હોય છે, પરંતુ કેટલીક ખાનગી સ્કૂલો વાલીઓ પાસેથી વધુ પૈસા પડાવવા માટે ખાનગી પુસ્તકોનો ઉપયોગ અભ્યાસમાં કરતી હોય છે, જેમાં ઘણી સ્કૂલો તો કેમ્પસમાં જ ઊંચા ભાવે ખાનગી પ્રકાશનોનું વેચાણ કરી વિદ્યાર્થીઓને ખરીદવા માટે ફરજ પાડવામાં આવતી હોય છે, જેના પગલે આવી સ્કૂલો સામે હવે કડક કાર્યવાહી કરવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તો અમદાવાદ શહેરમાં આ રીતે ખાનગી પ્રકાશનોનો ઉપયોગ કરવામાં આવતો હોવાનું જણાતા અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા 2 સ્કૂલોને નોટિસ આપી ખુલાસો માંગવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. શહેર જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા મણિનગરની નેલ્સન અને વસ્ત્રાલની યુનાઇટેડ વેલી સ્કૂલને નોટિસ ફટકારી છે અને બંને સ્કૂલોને 2 દિવસમાં ખુલાસો કરવા માટે જણાવાયું છે. તો મણિનગરની નેલ્સન સ્કૂલને અગાઉ પણ ખાનગી પ્રકાશનના પુસ્તકોના મુદ્દે 10,000નો દંડ કરાયો હોવા છતાં ફરી ખાનગી પ્રકાશનનો ઉપયોગ કરવામાં આવતો હોવાનું જણાતા નોટિસ આપવામાં આવી છે.